નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા. હવે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ભારતનો પ્રથમ અને સૌથી મોટો કમળ આકારનો પાર્ક કયા શહેરમાં બનાવવામાં આવશે? તો જવાબ આવશે અમદાવાદ. કઈ જગ્યાએ? અમદાવાદમાં. તો ભારતનો પ્રથમ અને સૌથી મોટો કમળ આકારનો પાર્ક અમદાવાદ શહેરના સરખેજ ગાંધીનગર હાઈવે, ત્યાં ગોતા વિસ્તારમાં દેવ સિટી નજીક લોટસ પાર્ક ત્યાં બનાવવામાં આવશે. પચીસ હજાર ચોરસ મીટરના પ્લોટમાં કમળ આકારનો પાર્ક બનાવવામાં આવશે. ગુજરાત અને અમદાવાદનો સૌથી સૌથી મોટો બગીચો હશે અને આ પાર્કના વિકાસમાં તમામ રાજ્યોના ફૂલોનું એક જ સ્થળે પ્રદર્શન, એક જ મનોરંજન પાર્ક, હેરિટેજ વિસ્તારનું બ્યુટિફિકેશન, ગ્રામીણ સુવિધાઓ અને અન્ય વસ્તુઓ શહેરની શોભા વધારશે. આ project net zero energy concept પર વિકસાવવામાં આવશે. તેમાં civil, electrical structure, M E P technology, આસપાસના જે લેન્ડસ્કેપ ડેવલપમેન્ટ, જાહેર સુવિધાઓ, પાર્કિંગ વગેરે બધું ત્યાં અવેલેબલ રહેશે. તમને ખ્યાલ હોય તો આપણે ગઈકાલે જ ભણ્યા હતા કે આપણા અમદાવાદ જિલ્લો છે એનો એક તાલુકો છે જ્યાં સિંહ આકારનું મંદિર બનાવવામાં આવશે. તમારે જણાવવાનું છે કઈ જગ્યાએ.
જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે દર વર્ષે ભારતમાં બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો બંધારણ દિવસ કહો, સંવિધાન દિવસ કહો તો આજે છે, બરાબર છે. છવ્વીસમી નવેમ્બરના રોજ ભારતની અંદર બંધારણ દિવસ છે એની ઉજવણી કરવામાં આવે છે. તો ભારતમાં છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ કહેવાય છે અથવા તો સંવિધાન દિવસ કહેવાય છે. ઓગણીસો ઓગણપચાસમાં આ દિવસે બંધારણને અપનાવવામાં આવ્યું હતું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ અમલમાં આવ્યું અને ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ ડૉક્ટર બી આર આંબેડકરની એકસો પચીસમા નંબરની જ્યારે જન્મ જયંતિ હતી, બરાબર છે, એની એક વર્ષીય ઉજવણી દરમિયાન ભારત સરકારે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે જાહેર કર્યો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ તો ચૌદમી એપ્રિલે આવ્યો, અહીંયા ઓગણીસ નવેમ્બરે એ લોકોએ ડિસાઇડ કર્યું હતું એમ, એ યાદ રાખજો. ઓકે, પહેલા દિવસને કાયદા દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો. બંધારણના મહત્વને ફેલાવવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો એમને ફેલાવવા માટે છવ્વીસ નવેમ્બરની પસંદગી કરવામાં આવી છે. તમને ખબર છે બંધારણ હત્યા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? રિસન્ટલી થોડા સમય પહેલાં જ સરકારે ઘોષિત કર્યું હતું. ભારતનું બંધારણ રચવામાં કેટલો સમય લાગ્યો? બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ. ઓકે, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એની લિંકને શેર કરજો, વિડીયોની લિંકને, અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રાષ્ટ્રીય દૂધ દિવસ છવ્વીસમી નવેમ્બરે ભારતમાં રાષ્ટ્રીય દૂધ દિવસ પણ મનાવવામાં આવે છે. તો છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસથી રાષ્ટ્રીય દૂધ દિવસ ઉજવવામાં આવે છે. ભારતમાં શ્વેત ક્રાંતિના પિતા છે જેમનું નામ છે doctor Verghese Kurien. Milkman of India તરીકે આપણે એમને ઓળખીએ છીએ અને એમનો જન્મદિવસ છે જેને આપણે ભારતમાં રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ. તમને ખબર છે રાષ્ટ્રીય National Dairy Development Board, ભારતીય ડેરી એસોસિએશન સહિતના તમામ ડેરી મેજરો બાવીસ રાજ્ય કક્ષાની દૂધ સંઘો સાથે આ દિવસ નક્કી કર્યો હતો. ડૉક્ટર વર્ગીસ કુરિયન ઓગણીસો પાસઠમાં એમને એનડીડીબીની શોધ કરી, સ્થાપના કરી, બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન એ છે કે વિશ્વ દૂધ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? આ તો રાષ્ટ્રીય દૂધ દિવસની વાત કરું છું. તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. આઈપીએલના ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી રિષભ પંત. આઈપીએલ બે હજાર પચીસની મેગા ઓક્શન શરૂ થઈ ગઈ છે. હરાજીનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? સાઉદી અરેબિયાના જેહાદમાં. રિષભ પંતે આઈપીએલ ઓક્શનના તમામ રેકોર્ડો તોડી નાખ્યા. આઈપીએલના ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી બની ગયો છે. એને લખનઉ સુપર જાયન્ટે સત્યાવીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો છે.
તેની મૂળ કિંમત બે કરોડ રૂપિયા હતી અને પંત અગાઉ દિલ્હી કેપિટલ્સનો હિસ્સો હતો. આ ઉપરાંત ભારતીય ક્રિકેટ બોર્ડ આઈપીએલની આગામી ત્રણ સિઝનની તારીખો એની જાહેરાત કરી દીધી છે. આ અંતર્ગત આઈપીએલ બે હજાર પચીસ ચૌદ માર્ચથી શરૂ થશે અને તેની ફાઇનલ પચીસ મેના રોજ. આ ટુર્નામેન્ટમાં આ ટુર્નામેન્ટ છે ને ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ પછી શરૂ થવાની છે અને આઈપીએલ બે હજાર છવ્વીસ પંદર માર્ચે શરૂ થશે, એકત્રીસ મે પૂરી થશે. બે હજાર સત્યાવીસ ચૌદ માર્ચે શરૂ અને ત્રીસ મે પૂરી થશે. આઈપીએલ બે હજાર ચોવીસ તમને ખબર છે એમાં વિજેતા કોણ હતું? આ વખતે બે હજાર ચોવીસમાં એ સત્તરમા નંબરનું સંસ્કરણ હતું. આઈપીએલમાં સૌથી સફળ ટીમ કહી શકીએ મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ સુપર કિંગ, બંને પાંચ પાંચ મેચો જીતેલી છે. ઓકે, ચલો આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ, આ બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેલી કરંટ અફેરની તમને પીડીએફ મળશે અને રોજ તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે આર્મેનિયાના યેરેવાનમાં રમાયેલી કુસ્તીની વર્લ્ડ મિલિટરી ચેમ્પિયનશિપમાં છોતેર કિલોગ્રામ કેટેગરીમાં સુવર્ણચંદ્રક જીત્યો છે? તો શું આવશે? રીતિકા હુડા. કોણે જીત્યો છે? રીતિકા હુડાએ. તો તાજેતરમાં આર્મેનિયાના યેરેવાનમાં યોજાયેલી કુસ્તીની વર્લ્ડ મિલિટરી ચેમ્પિયનશિપમાં ભારતની રીતિકા હુડાએ મહિલાઓની છોતેર કિલોગ્રામ કેટેગરીમાં સુવર્ણચંદ્રક એટલે કે ગોલ્ડ જીત્યો છે. જ્યોતિ સિહાગે મહિલાઓની પંચાવન કિલોગ્રામ વર્ગમાં સુવર્ણચંદ્રક જીત્યો. આ પહેલાં પુરુષોની ચુમ્મોતેર કિલોગ્રામ ફ્રી સ્ટાઇલ શ્રેણીમાં જયદીપે સુવર્ણચંદ્રક જીત્યો. અગાઉ ભારતના પ્રિયંકાએ અડસઠ કિલોગ્રામ મહિલા વર્ગમાં કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. સુબેદાર સર્વને પુરુષોની સિત્તેર કિલોગ્રામ ફ્રી સ્ટાઇલમાં રજત, જ્યારે સત્તાવન કિલોગ્રામ ફ્રી સ્ટાઇલમાં શુભમ અને ઓગણએંસી કિલો ફ્રી સ્ટાઇલમાં ચંદ્રમોહને કાંસ્ય ચંદ્રક જીત્યા હતા. આ સ્પર્ધામાં ભારતે ત્રણ સુવર્ણ, એક રજત અને ત્રણ કાંસ્ય સહિત કુલ સાત ચંદ્રક જીત્યા હતા. વર્લ્ડ મિલિટરી ચેમ્પિયનશિપમાં ભારતે આ વર્ષે પ્રથમ વખત મહિલા ખેલાડીઓની ટુકડીને મોકલી હતી. બરાબર, તો યાદ રાખજો. ઓકે, તમને ખ્યાલ છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા, World Boxing Federation featherweight world title જીત્યું હતું, આપણા ભારતના છે. શું નામ છે એમનું? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હર્ષવર્ધન અગ્રવાલ ફિક્કીના બે હજાર ચોવીસ પચીસ માટેના પ્રમુખ પદ એમણે સંભાળી લીધું છે. તેઓ ચેરમેન બની ગયા છે. તો ઇમામી ઇમામી ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર છે અને વાઇસ ચેરમેન છે Harshvardhan Agarwal. Business lobby group FICCI, Federation of Indian Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીના બે હજાર ચોવીસ પચીસ માટેનું પ્રમુખ પદ સંભાળ્યું છે. ફિક્કીના વરિષ્ઠ ઉપાધ્યક્ષ અનંત ગોયંકા, જેઓ આરપીજી ગ્રુપના વાઇસ ચેરમેન છે, જેમણે infrastructure, tyre, information technology, pharma અને સ્પેશિયાલિટી સેક્ટરમાં વૈવિધ્યસભર વ્યાપારનો રસ દર્શાવ્યો છે. ફિક્કીના વાઇસ પ્રેસિડેન્ટ વિજય શંકર, જેઓ ચેન્નઈમાં હેડક્વાર્ટર ધરાવતા સનમાર ગ્રુપના ચેરમેન છે. વૈવિધ્યસભર સનમાર ભારત અને વિદેશમાં એન્જિનિયરિંગ, ટેકનોલોજી, રસાયણો, શિપિંગમાં હાજરી સાથે વ્યવસાયિક રસ ધરાવે છે. ફિક્કીની વાત કરીએ, બરાબર છે. ફિક્કીની સ્થાપના ગઈકાલે મેં તમને ભણાવ્યું હતું, ક્યારે થઈ? તમને જો આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. ઓકે, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા રાજ્યને સર્વશ્રેષ્ઠ મરીન સ્ટેટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે કેરળને. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે, કેરળને. ઓકે, જોઈ લઈએ આપણે. તો કેરળને દેશના મત્સ્ય ઉદ્યોગ અને મત્સ્ય જળ ઉછેર ક્ષેત્રના વિકાસમાં યોગદાન બદલ સર્વશ્રેષ્ઠ મરીન સ્ટેટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું હતું. વિશ્વ મત્સ્ય ઉદ્યોગ દિવસ બે હજાર ચોવીસના અવસરે મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલય હેઠળના મત્સ્ય ઉદ્યોગ વિભાગે એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હીમાં આયોજિત એક સમારોહમાં ઘણા રાજ્યો, જિલ્લાઓ અને વ્યક્તિઓને તેમના યોગદાન માટે સન્માનિત કર્યા હતા. આ સમારંભની અધ્યક્ષતા રાજીવ રંજન સિંહ લલ્લન સિંહ, આપણા જે કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી છે, પંચાયતી રાજ મંત્રી પણ એમણે જ છે, એમના દ્વારા કરવામાં આવી હતી. વિશ્વ માછીમારી દિવસ, બરાબર છે, એની થીમ ફિશરીઝ વિભાગે બે હજાર ચોવીસમાં જે મત્સ્ય ઉદ્યોગ દિવસની થીમ તરીકે રાખી છે, ભારતનું blue transformation, strengthening small scale and sustainable fisheries એવી રાખી છે, બરાબર છે. બીજું, અહીંયા કેરળની વાત કરી છે. કેરળ કેરળની વાત કરીએ, એનું કેપિટલ છે તિરુવનંતપુરમ, સીએમ છે પિનારાય વિજયન, ગવર્નરનું નામ તમારે મને કહેવાનું છે. ઓકે, કેરળની વાત કરીએ તો આપણા ભારતની અંદર પ્રથમ એવું રાજ્ય છે જે પોતાનું ઓટીટી પ્લેટફોર્મ ધરાવે છે, ઓવર the top. Kerala રાજ્યમાં પોતાની પોતે આઈએસપી છે, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર છે, બરાબર છે. ભારતમાં બંધારણ સાક્ષર પ્રથમ જિલ્લો આવે તો શું આવે? કોલ્લમ. આ ઉપરાંત યાદ રાખજો, ભારતમાં પ્રથમ પેપરલેસ કોર્ટ તો એ કેરળની જે કોચી હાઈકોર્ટ છે. પરંતુ ડિજિટલ કોર્ટ તમને પૂછે, ભારતની પ્રથમ ડિજિટલ, તો કોલ્લમ આવશે. કોચીની જો આપણે વાત કરીએ કોચી, તો યાદ રાખજો કે કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે આપણા ભારતનું નહીં પરંતુ વિશ્વનું પ્રથમ સોલર સંચાલિત એરપોર્ટ છે. આ ઉપરાંત કોચીન જે શિપયાર્ડ છે એણે આઈએનએસ વિક્રાંત બનાવ્યું છે, ભારતનું સૌથી મોટું વિમાનવાહક જહાજ, બરાબર. અને કોચી મેટ્રો, કોચીની અંદર ભારતમાં પ્રથમ વોટર મેટ્રો શરૂ કરવામાં આવી અને એ જ પ્રમાણેની વોટર મેટ્રો આપણા સુરતમાં પણ શરૂ કરવામાં આવશે. તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા એકાદ બે દિવસ પહેલાં, બરાબર છે. તો એ કેરળ વિશે તમારે આ બધી બાબતો યાદ રાખવાની છે, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યની છે. કેરળની અંદર તમને ખબર હોય તો કહું, સ્કૂલની અંદર આયરિસ નામનો એઆઈ ટીચર કહો અથવા એઆઈ રોબોટ, મહિલા રોબોટ બનાવવામાં આવ્યો હતો. ભારતમાં સૌથી વધારે સાક્ષરતા ધરાવતું રાજ્ય કોઈ પૂછે તો શું આવશે? કેરળ આવશે. અને કેરળના જે સરકાર છે એમ કહે છે કે કેરળનું નામ બદલીને કેરલમ કરી નાખો, કેરલમ. કથકલી, મોહિની અટ્ટમ એના લોકનૃત્ય છે અને મલયાલમ ભાષા બોલાય છે. કઈ ભાષા? મલયાલમ ભાષા. ઓકે, આટલી બાબત યાદ રાખજો કેરળની. આગળ વધીએ. તાજેતરમાં કોને અમેરિકામાં વિશ્વ શાંતિ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી? તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને અમેરિકામાં વિશ્વ શાંતિ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે. અમેરિકા સ્થિત એક એનજીઓ છે, ઇન્ડિયન અમેરિકન માઇનોરિટીઝ એસોસિએશન, એણે મેરીલેન્ડના જે સ્લીગો સેવન્થ ડે એડવેન્ટિસ્ટ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિશ્વ શાંતિ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ પગલું ભરવાનો હેતુ અમેરિકામાં ભારતીય લઘુમતી સમુદાયના લોકોને તેમના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે એક થવાનો છે. આ એવોર્ડ પીએમ મોદીને વિશ્વ શાંતિ અને સમાજને એક કરવા માટેના પ્રયાસો માટે આપવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન પીએમ મોદીને લઘુમતીઓના ઉત્થાન માટે વોશિંગ્ટનમાં Martin Luther King Junior Global Peace એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. આ એવોર્ડ વોશિંગ્ટન એડવેન્ટિસ્ટ યુનિવર્સિટી અને એઆઈએએમ એના દ્વારા સંયુક્ત રીતે આપવામાં આવશે, જેનો ઉદ્દેશ લઘુમતીઓના કલ્યાણની સાથે તેમની સમાવેશી વિકાસ છે. જાણીતા સેવાભાવી જસદીપ સિંઘને એઆઈએમના સ્થાપક અને અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. લઘુમતી સમુદાયને પ્રોત્સાહિત કરવા માટે સાત સભ્યોના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પણ છે અહીંયા. તમારા માટે પ્રશ્ન એવો છે, વિશ્વ શાંતિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ગાંધીનગરની અંદર એડવર્ટાઇઝમેન્ટ પોલિસી લાગુ થવાની છે. તાજેતરમાં ગાંધીનગર મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં આઉટડોર એડવર્ટાઇઝમેન્ટ પોલિસી મંજૂર કરવામાં આવી છે. એટલે હવે શું થશે કે જ્યાં ત્યાં આડેધડ જે હોર્ડિંગ લાગતા હોય એ બંધ થશે. કોઈપણ સ્થળે જાહેરાત કરવા માટે કોર્પોરેશનની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. સરકારી વિભાગોને આમાંથી બાકાત રાખવામાં આવ્યા છે.
હોર્ડિંગ્સ હોય, બેનર હોય, કિયોસ્ક હોય, વાહનો પર કરવામાં આવતી જાહેર ખબર માટે પણ મહાનગરપાલિકાની મંજૂરી લેવી પડશે, જેની નિયત ફી પણ મહાનગરપાલિકાને ચૂકવવી પડશે. કયા સ્થળોએ હોર્ડિંગ લગાવી શકાય અને કયા સ્થળોએ હોર્ડિંગ નહીં લગાવી શકાય એવા સ્થળોએ પણ નિયત કરવામાં આવ્યા છે. મંજૂરી વગર ગેરકાયદેસર હોર્ડિંગ્સ લગાવનાર સામે દંડનીય પગલાં લેવાશે. આ માટે હોર્ડિંગ્સની સાઇઝ મુજબ પ્રતિ ચોરસ મીટર દસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ નક્કી કરવામાં આવ્યો છે. બરાબર, તો આ યાદ રાખજો. ઓકે, ગાંધીનગરની વાત કરીએ, તમારા માટે પ્રશ્ન, એના મેયરનું નામ શું છે? આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સુપ્રીમ કોર્ટના જજને નિવૃત્તિ વયમર્યાદા વયમર્યાદા કેટલી હોય છે? તો સુપ્રીમ કોર્ટના પૂછે તો પાસઠ વર્ષ. સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે બનાવી હતી? તો પિંગલી વેંકૈયા. ભારતની રાજ્યસભાની મહત્તમ સભ્ય સંખ્યા બસો ને પચાસ. પાડોશી દેશના આક્રમણ સામે લડાઈ ચાલુ રાખવાનો આદેશ કોણ આપે? રાષ્ટ્રપતિ. સીધી ચૂંટણી લડ્યા સિવાય સંસદના કયા ગૃહના સભ્ય બની શકાય? રાજ્યસભાના. કે રીતે? રાષ્ટ્રપતિ જે નિમણૂક કરે ને એ ચૂંટણી વગર કરશે. હવે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. ચંદ્ર પર કયા અવકાશયાત્રીએ તેના પરિવારની છબી મૂકેલી છે? તો ચાર્લ્સ ડ્યુકે. કોણે? Charles Duke. ભારતમાં બનેલ પ્રથમ મિસાઇલ નૌકાનું નામ શું છે? વિભૂતિ. ઓગણીસો પંચોતેરમાં ભારતમાં પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપણ કરાયું હતું, નામ શું હતું? આર્યભટ્ટ. ભારતમાં નિર્મિત વિશ્વ સ્તરનું હલકું લડાયક વિમાન નીચેના પૈકી કયું છે? તો તેજસ. કયા વૈજ્ઞાનિકે ભારતની અવકાશ ભારતની અવકાશ યુગમાં પ્રવેશ કરાવ્યો હતો? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ. બરાબર, ભારતમાં અવકાશ વિજ્ઞાનના પિતા કહેવાય છે. બરાબર. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે સિંહ આકારનું માતાજીનું મંદિર બનશે? સાણંદમાં. તાજેતરમાં બ્રિટનના સિમોન વ્હાઇટલોકે કેટલા સિલિન્ડર ધરાવતું વાહન એન્જિન બનાવીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ કર્યો? તો અડતાલીસ સિલિન્ડર. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, પહેલો તો પ્રશ્નનો જવાબ આવી ગયો ને, સિંહ આકારનું મંદિર ક્યાં બનાવવામાં આવશે? તો સાણંદમાં. કઈ જગ્યાએ? સાણંદમાં. સેકન્ડ નંબરનો પ્રશ્ન, બંધારણ હત્યા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો પચીસ જૂનના રોજ. ત્રીજો પ્રશ્ન, વિશ્વ દૂધ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પહેલી જૂને વિશ્વ દૂધ દિવસ મનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, આઈપીએલમાં બે હજાર ચોવીસમાં વિનર કોણ છે? કોલકાતા night rider. પછી વુમન્સ પ્રીમિયર લીગમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ. પાંચમા નંબરનો પ્રશ્ન, World Boxing Federation featherweight world title ભારતીય જે હોય એ પ્રથમ ભારતીય જેણે જીત્યું છે એનું નામ છે મનદીપ ઝાંગરા. શું છે? મનદીપ ઝાંગડા કહો તો પણ ચાલે. છઠ્ઠો પ્રશ્ન, ફિક્કીની સ્થાપના ક્યારે થઈ? નાઇન્ટીન ટ્વેન્ટી સેવનમાં. સાતમો પ્રશ્ન સાતમો પ્રશ્ન શું હતો? કેરળના ગવર્નરનું નામ શું છે? અને યસ, બીજું એક તમને કહેવાનું રહ્યું કે કોલ્લમ છે ને એ શ્રેષ્ઠ જિલ્લો બન્યો છે, જે મત્સ્ય ઉદ્યોગના જે કેરળ કેરળ છે એ બેસ્ટ સ્ટેટ અને કોલ્લમ બેસ્ટ ડિસ્ટ્રિક્ટ બન્યું છે. કેરળના ગવર્નરનું નામ આરિફ મોહમ્મદ ખાન, બરાબર છે. આઠમા નંબરનો પ્રશ્ન, વિશ્વ શાંતિ દિવસ એકવીસમી સપ્ટેમ્બર. અને નવમા નંબરનો પ્રશ્ન, મીરાબેન પટેલ કોણ છે? મીરાબેન પટેલ ગાંધીનગરના મેયર છે. તો મિત્રો, હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. ગુજરાતની કઈ જીઆઈડીસીને ફિક્કીની વાર્ષિક સામાન્ય સભામાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક શ્રેણીમાં બેસ્ટ એવોર્ડથી એનાયત કરવામાં આવ્યો? પહેલો પ્રશ્ન. સેકન્ડ પ્રશ્ન, ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા સમગ્ર ભારતમાં ક્યાંથી ક્યાં સુધી વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી કરવામાં આવી? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. હવે મિત્રો જોઈશું, સોરી મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.